સુડેલ, તું કેમ હવાર હવારમાં આવી છો અમાર ઘરે એલી? હું કઈ કામ હતું? તાર ઘરવાળાને થારું છે ને?
ઈ તો બધું ઠીક સુડેલ, ભલે ને હવાર હવારમાં આવી, પણ આ ઝીણકી કેમ ગાંડા કાઢે છે Gogdi? આનું સટકી ગયું કે હું આના ઘરવાળા ઘોડે, સુડેલના ઘરવાળા ઘોડે? આમ જો તો ઈ નખરા કેવા કરે. હું છું ઝીણકી તને, હે?
અરે શીબરી માસી ઈ થોડી ગાંડા કાઢે અને એનો મગજ સટકે ઈ હારા હારાનો સટકાવી દે એવી છે. એને છે ને મોડલ બનવું છે. શું કહેવાય, મોડર્ન કે મોડલ એવું કંઈક બનવું છે ને, એટલે પ્રેક્ટિસ કરે છે. તો એને એના ટીચરે કીધું તું કે તમે છે ને બધાને સામે એક્ટિંગ ને એવું બધું કરવાનું, એટલે ઈ કે તમને આવડી જાય. બોલો.
હા સીબરી માસી, Gogdi બેનની વાત હાચી છે. મારે મોડર્ન બનવાનું છે તો મારે પ્રેક્ટિસ કરવાની હોય ને, એટલે હવે મારે પ્રેક્ટિસ નથી કરવી. નકામા છે ને તમારી કોકની મને નજર પડશે, હું રૂમમાં વહી જાઉં.
હા, ઝીણકી તો વહી ગઈ. હાલો હવે સુડેલ, તું મને કહેતો તું હું કામ હવારમાં આવી? તને તાર ઘરે કાંઈ વાંધો નથી ને?
Gogdi, આજ મને રાતે કેવું સપનું આવ્યું એલી. શીબરી માસી એને છે ને મારી હારે ભળતું નથી ને શીબરી માસી, તે આજ મને સપનું એવું આવ્યું. અને સપનામાં તો આપણને બધું હાસું જ લાગે. અને ધોકો તારો હતો, તમારા ઘરવાળાને સડાવ્યો ઈવડો ધોકો, તો શીબરી માસી ધોકો લઈ ગયા ને મારે શીબરી માસી કેવું બથોબથ બાંધવાનું છું ને આવું મને સપનું આવ્યું. મેં કીધું આ સપનું હાસું ન પડે, શીબરી માસી ધોકો લઈ ન જાય, એટલે હું કેવા આવી છું Gogdi.
હા હો, શીબરી માસીનું ભલું પૂછવાનું. શીબરી માસીનું તો ફટકે તો ઈ ધોકો લઈ જાય. એક દી મને કહેતા જ તા કે માં મને છે ને ઈ કે લુગડા ધોકા વગર ધોકાવા જ ન ગમે, આમ ને તેમ ને ધોકો દઈ એવી સુડેલ ને એમ કહેતા તા. શીબરી માસી કદાચ લઈ જાય ધોકો, સુડેલ તો ધ્યાન રાખજે.
સુડેલ ને Gogdi ને તમને ક્યાં કોઈને મારી ઉપર વિશ્વાસ છે? હું એવી માણા લાગુ તમને? હું કાંઈ થોડી ધોકો લઈ જાવ? અને તાર ઘરવાળો માંદો છે, એને ધોકો સડાવ્યો છે ડોક્ટરે, અને ધોકો જ ન કહેવાય, ધોકાનો પગ સડાવ્યો એમ કહેવાય, એટલે હું થોડી લઈ જાઉં. હું તમે વાતું કરો છો સોટિયું સોતે. અને Gogdi, હવે રાંધવાનું કર, રાંધવાનું કર, ભૂખ લાગી છે હો.
તો તો વાંધો નહીં શીબરી માસી, એટલે જ હું આવી છું. મેં કીધું આ શીબરી માસી રોયા ધોકો લઈ જશે તો મારે શું કરવું? મેં કીધું હજી મારે દવાખાનાના ધોડા કેટલા ને હવે ડોક્ટરે હાવ ના પાડી. ડોક્ટર કે હવે હું કાંઈ ધ્યાન નહીં દઉં, કાંઈ ધોકાને આડાવળો કર્યો છે ને તો. એટલે શીબરી માસી, હું તમને વિનંતી કરવા આવી છું, બે હાથ જોડીને તમને પગે લાગુ છું, તમે ધોકો ન લઈ જતા. તમ તાર હું તમને ધોકાના જે કાંઈ પૈસા હોય ને પૈસા દઈ દઈશ. અને હારું હાલો, હું જાઉં છું, મારે કામ છે.
બિચારી સુડેલ બી ગઈ. શીબરી માસી એમ કે શીબરી માસી રોયા ધોકો લઈ જાય છે તો મારે શું કરવું? બિચારી બી ગઈ. શીબરી માસી તમારથી થારા હારા બીવે હો.
હા તે સુડેલ મારે હરખી નો હાલે ને હું તો ધોકો લઈ આવું તે કાંઈ એના બાપનો થોડો છે, હું તો લઈ આવું તે કાંઈ આપણે આપણું મગજ ફટકેલું છે, જો મને હારા મોઢે ન બોલાવે એટલે પછી હું ધોકો લઈ આવું.
શીબરી માસી, હજી 10 નથી વાગ્યા અને ત્યાં તમે ભૂખા થઈ ગયા. હવારમાં તમે નાસ્તો નથી કર્યા શીબરી માસી?
Gogdi, હવારમાં મને ખાવું નથી ભાવ્યું, ભાખરી ઉપર વાળ સોયટો તો ને તો ભૂખ જ આખી મરી ગઈ છે, એટલે જ હું તને કહું છું કે તું હટ રાંધ ને તો ખાવા ભેગા થાવી કે તું.
તે શીબરી માસી, ઝટિયા જો તમારા એકના સૂટા હોય આપણા ઘરમાં, ઝીણકે ફૂમકું લીધેલું હોય, મારું ફૂમકું તો બાંધેલું જ હોય અને મમ્મીના વાળે કોઈ દી સૂટા ન હોય. તમારા ઝટિયા સૂટા છે પીળા, તો તમારો જ વાળ હશે, કઈ ગામનો કાંઈ વાળ ન હોય, કયો તમે.
Gogdi, એક કામ કરીને, હું હમણાં રહોડામાં ગઈ ને તો ફ્રીજમાં કેટલા બધા કારેલા પડ્યા છે. કારેલાનું શાક બનાવીને, કારેલાનું શાક મને બહુ ભાવે, કેવું મજા આવે ખાવાની.
શીબરી માસી, કારેલાનું શાક તો હું હમણાં બનાવું, પણ એમાં કાશ કેટલી થાય, કેટલી બધી એમાં વાર લાગે, તમને ખબર છે? તો તમારે કાંઈ કરાવવું નથી. એક કામ કરો, મને કારેલાની સાલ ઉતારજો ને એમાં મીઠું ભરી ગયો અને છે ને કારેલાના શાકમાં જે મસાલો ભરવાનો હોય ને મસાલો મને બનાવી દો ને એટલે હું મસ્તીનું બનાવી દઉં હાલો શાક. શીબરી માસી, કારેલાનું શાક તો મને બહુ ભાવે અને આપણા ઘરમાં લગભગ બધાને ભાવે જ છે, પણ છે ને એમાં વાર લાગે ને એટલે કંટાળો આવે શીબરી માસી.
હા Gogdi, હાલ હું તને કારેલાની હું સુધાર દઉં ને બેઠી બેઠી મસાલો કરી દઉં અને તું મને બધું તૈયાર કરી દે હાલ. અને ઝીણકીને કહી દે લોટ બાંધે ને રોટલી કરવા મળે, પછી આપણે તરત ખાવા બેસી જાવી.
પછી હું ડોશી પાસે આટો મારી આવું, બે ત્રણ દીથાની ડોશી પાસે ડોકાણી નથી. આ ધોળા ધોળીમાં આમ નમ હવારમાં શ્રાવણ મહિનામાં કામ જ ન ખૂટે. હવારમાં પૂજા કરવાની હોય, ઘરનું કામ હોય, કેટલું બધું કામ હોય, મંદિરે જવાનું હોય, કામ ખૂટતું જ નથી શીબરી માસી.
આ શ્રાવણ મહિનામાં છે ને Gogdi, બધાયના ઘરે કામ હોય, કારણ કે શ્રાવણ મહિનો એટલો પવિત્ર મહિનો છે ને તો બધા પૂજા બહુ કરતા હોય, હદ પૂજા કરતા હોય ભોળિયાનાથની, એટલે.
હાલો લ્યો શીબરી માસી, ઊભા થાવ, મારી હારો હારે તમે રહોડામાં હાલો અને કારેલાનું મને મેં તમને કીધું ને બધું તૈયાર કરજો અને પછી હું રાંધી નાખું અને પછી આપણે ખાઈ લેવી. અને તમે મસાલો ને એવું બધું હું તમને તૈયાર કરી દઉં ને તમે મસાલો ને એવું બધું ભરો ને ત્યાં હું એક ડોશી પાસે આટો મારતી આવું. ડોશી શું કરે છે શું નહીં, જનાવરું શું કરે છે, એની બેન મળી કે નહીં, એના વાવર લેવા જોશે, નકર ડોશી મને દે ગાળ્યું અને મારી યાર બાધે કેવા ખીજાય મને, તું આવતી નથી ને તને કાંઈ પડી નથી મારી એમ કે મને. હાલો હું જાતી આવું હમણાં ઘડીક રહી. મમ્મી, ઝીણકી રૂમમાં ઘોડિયું છે ને ત્યાં મેં ગોગડિયાને ઘડીક ખુવરાવ્યો છે, તમે એને ઘડીક હિસકાવજો, જાગે નહીં ને ત્યાં અમે રાંધી નાખવી.
એને હવે જગાડવાનો જ હોય Gogdi, પછી નકરો કાંઈ છોકરાને હુવરાવી ન રખાય. હું એની વાટ જોઈને જ બેઠી છું ક્યારે ગોગડીયો જાગે ને ક્યારે હું એને રમાડું, હું એને જગાડતી આવું, હુવા નહીં જ દેવો હવે, નકરો હુવરાય હુવરાય જ કરે છોકરાને.
ટીપલી ફઈ, તમે કેમ ટાટિયા લાંબા કરીને બેહી ગયા છો?
કાંઈ નહીં લંગુ, બહુ પગ દુખે છે, વાસીદું કર્યું ને આપણે બે તો ટાટિયા રહી ગયા છે, એટલે મેં કીધું ઘડીક લાંબા કરી નાખું ને તો કંઈક મટે, પછી આપણે જાવી ઘરે.
હાચી વાત છે, ટીપલી ફઈ થાકી જાવી છે, ઘરે જ રેવી ને કામ કરવા તો ઘરે બળેતરા. કાલ ઉરકી મારી અરે કેવી બાંધી કેવી બાંધી, તમને ખબર છે ટીપલી ફઈ? ત્યારે તમે ઘરે નહોતા તે તમે વાડીએ આવ્યા હતા. કેવી લવરો કરે લવરો કરે, કેટલો લવરો કર્યો, નકરી બાજ બાંધ જ કરે હમણાંથી તો હું કોણ જાણે ને હું થાતું હશે ને. માર હાહુની શાંતિ થઈ ગઈ ને ત્યાં ઉરકી એટલો ઉપાડો લે છે, એટલી બાધેસ મારી હારે.
મને કાંઈ ખબર નથી લંગુ, મને કોણ વાત કરે આપણા ઘરની? હું વાડીએ હોય ને કાં ઘરે હોય અને મને એવી બહુ લપ કરવી ગમે જ નહીં અને હું કોઈને પૂછું નહીં હું છું ને હું નહીં, હું કામ બાંધવાનું છું કે તો મને લંગુ.
કાંઈ નહીં ટીપલી ફઈ, વાતમાં તો કાંઈ નહોતું. હું છે ને રહોડામાં હતી ને શાક વઘારતી હતી અને એણે મને હોલમાંથી બે ત્રણ હાથ કર્યા હશે, પણ હું કાંઈ સાંભળી નહોતી. તમે કયો એવા હમખાવ, મેં કાંઈ નહોતું સાંભળ્યું, કારણ કે હું છે ને મારા મોબાઈલમાં ઓલા વિડીયો જોતી હતી આપણે પ્રેમાનંદજી બાપુના, તો મેં કાંઈ સાંભળ્યું નથી. મોબાઈલમાં એના વિડીયો આવતા હતા ને બાપુના, તો હું સાંભળતી હતી અને એણે મને હાથ કર્યા ને ઈ હું નહોતી સાંભળી ફઈ. તો મારી આરે બોલે બોલે કેવી બાધે કેવી બાધે, તોય હું એક શબ્દ ન બોલી. એને મને કીધું તું સાંભળ, તું ઈ કે જાણી જોઈને મને જવાબ નથી દેતી ને આમ કરસ મારી આરે ને આમ કરસ ને, તોય મેં એને કાંઈ ન કીધું. મેં કીધું ઉરમબેન હું કાંઈ સાંભળી નથી, તમે મને કીધું તું હાથ પાડ્યા હશે, હું ના નથી પાડતી એટલે, પણ મેં કીધું મેં નથી સાંભળ્યા. તો મેં તમારે મારું એટલું જ બધું કામ હતું, તો મેં કીધું તમારા રહોડામાં ન અવાય મારી પાસે. તે કે માર ન થાવું તારી પાસે, આમ ને તેમ ને, બોલો મને પૂગવા જ ન દીધી. શું કરવું કયો મારે?
હશે લંગુ બટા, એવું ઘર હોય ત્યાં થોડું ઘણું હાયલા કરે અને ઉરકી હજી નાની છે, એની કાંઈ ઉંમર ન કહેવાય, છોકર બુદ્ધિ કહેવાય. કાલ સવારે હાહરે જશે ને પછી એને બધી ભાન આવી જાય, ત્યાં સુધી હજી છોકરું કહેવાય બટા. એવું કાંઈ કોઈને ગણીને ગાંઠે ન બંધાય અને તારી મનમાં ન લેવાય અને એને ન લેવાય. ઉરકીને હું સમજાવીશ હો બેટા.
ટીપલી ફઈ સોકર બુદ્ધિ શેની કહેવાય? કોલેજ કરી લીધી, ભણી લીધું, એના વરસ કેટલા હશે? 22 વરસ તો હશે ને મારા અંદાજે, 22-23 વરસ તો હશે જ ને, તો ઈ કાંઈ નાની નો કહેવાય ટીપલી ફઈ.
22-23 વરસ તો હશે જ તેના, પણ હશે એ છોકરું હજી છોકરું જ કહેવાય. જ્યાં સુધી લગ્ન ન કરે ને ત્યાં સુધી એને બાળક બુદ્ધિ કહેવાય. હજી પારકા ઘરે જાય પછી ત્યાં કેમ રે કેમ નહીં ને હારે થોડું ઘણું દુઃખ પડે પછી ભાન આવી જાય. તને હતી ભાન? તું તારું જ લઈ લે ને તારો જ દાખલો લઈ લે ને. તને કાંઈ કામ નહોતું આવડતું, કોઈ બોલે ઈ નહોતું ગમતું, તને બધાને ભેગું રહેવું નહોતું ગમતું, કે તું આવી ગઈ ને બધી ભાન? અને તારી હાહુ સુધરી ગઈ ને કે તું એ પછી ભાન આવી જ જાય બધાયને. તારી હાહુને પહેલેથી ભાન નહોતી, પણ હવે વળી કાંઈક આવી ગઈ. આપણે ઘરે નાનું નાનું બાવલું આવવાનું છે ને એટલે એ હરખમાં વળે સુધરી ગઈ તો સારું છે. એ એની હારે મેં જિંદગી કાઢી છે, મારું મન જાણે ઈ આ વીંગડી હારે મેં કેમ જિંદગી કાઢી ને લંગુ.
કાલ જો રાખડી વાળો વેસવા આવ્યો હતો ને આપણી શેરીમાં ફઈ, તો હુરકીએ કેવું કર્યું ખબર છે? એણે છે ને 100 વાળી રાખડી લીધી અને મને શું કે તારે 100 વાળી નથી લેવી, તું ઈ કે 20-20 વાળી લઈ લે રાખડી. તો એણે એના ભાઈ હાટુ 100 વાળી રાખડી લીધી, તો હુંય મારા ભાઈ હાટુ 100 100 વાળી નો લઉં કયો તમે? તોય મેં 100 100 વાળી જ લીધી. મેં કીધું મારે 20-20 વાળી નથી લેવી, જો કે રાખડીની તો કિંમત છે જ નહીં, પણ તોય આપણે એમ કે થોડી સારી રાખડી લેવી તો સારું એમ. આવું કરે, આવી આડોડાઈ કરે. એનો એનો ભાઈ હોનાનો, મારે મારા ભાઈઓ મન નહીં વાલા હોય ટીપલી ફઈ.
હશે લંગો, હવે જે હોય બધું જાવા દે ને, મૂક ને. હવે તારા બાળકનું વિચાર. અને કાલ સવારે નાનું બાવલું આવવાનું છે. હવે તારે છઠ્ઠો મહિનો બેહી ગયો છે અને આટલી બધી બળતરા ન કરાય. હવે સારું ન લાગે, પછી બાળકમાં એવા સંસ્કાર આવે. અત્યારે તું જેવા વિચાર કરીને એવા સંસ્કાર આવે. એટલે એવો કાંઈ બાંધવાના ને બોલવાના ને એ બધું જાવા જ દેવાનું હોય. બધું કાંઈ કોઈને બોલાય નહીં, એકાબીજાને બોલાય જ નહીં. નમતું લઈ લેવી એટલે જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે.
હા ટીપલી ફઈ, છઠ્ઠો મહિનો બેહી ગયો, 5 મહિના પૂરા થઈ ગયા. આજકાલ કરતા કરતા કાંઈ ટાઈમ થતા વાર નથી લાગતી. અને મારા આપણે મમ્મી તો એમ કહેતા હતા કે હવે શ્રીમતનું મુહૂર્ત કઢાવી લેવો છે એમ. તો લગન પેલા એક મહિનો પેલા શ્રીમત આવશે ને મહિના પછી લગન. મમ્મી મને એમ કીધું કે હારે શ્રીમત ને લગન નહીં આવે એમ કહેતા હતા. તમે હાસુ માનો, મારા હાહુ ને હું મારા મમ્મીને ને મારા ભાભીઓને ફોન કરું ને ઈ એને નો ગમે ને કોઈ છે ને હુરકીને નો ગમે હું ફોન કરું ને ઈ, એટલે હું છે ને સાની મની ફોન કરી લઉં. ટીપલી ફઈ અહીં વાડી આવું ને તઈ ફોન કરી લઉં ને કાં ઘરે કોઈ ન હોય ને તઈ મારા મમ્મી હારે ને મારા ભાભી હારે હું વાત કરી લઉં. બોલો ઈ મા દીકરી ઈ ખટકે, મારી મા હારે હું વાત કરું ને ઈ નો ગમે, મારી ભાભીઓને ફોન કરું ને ઈ એને નો ગમે, કયો તમે. એટલે હું સાની મની પછી વાતો કરી લઉં, કયો તમે.
લંગુ, જે હોય બાપા જાવા દે ને. મેં તને હમણાં કીધું કે બધું મૂક ને પડતું, હવે જે હોય ઈ. સાની મની સાની મની વાત તો કરસ ને. તને કોઈ ના તો નહીં પાડતું ને કે તારે ફોન કરવાનો જ નહીં, એમ તો કોઈ નથી કહેતું ને. એ બધું મૂક ને હવે જાવા દે ને. હાલ હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને આપણે ઘરે જાવીને જ્યાં ભાભાનું ટિફિન મોકલાવાનું છે રાતે. હાલ.
ડોશીમાં તમે કેમ હુતા છો ઈ તો મને કયો, હું થયું છે તમને? Gogdi માસી મને પૂછો ડોશીમાને હું થયું છે. ડોશીમાને કાલનો આવી ગયો છે તાવ અને એણે કોઈને કીધુંય નથી ને તમને કહેવાની ના પાડી કે છે ને તું કોઈને કહેતો નહીં કે મને તાવ આવી ગયો એમ. ડોશીમાએ મને એમ કીધું. અને છે ને હું મારું ઘર છે ને અહીંયા મારા મમ્મી પાસેથી જો મારા મમ્મી બધું રાંધ્યું હતું ને ખીચડી ને કઢી ને એવું બધું ડોશમાં હાટું લઈ આવ્યો છું, તો ડોશીમાં ખાતાય નથી. અરે રે મારા વાલા ડોશીમાં, તમે એટલા બધા માંદા પડી ગયા ને મને તમે કીધુંય નહીં, તમને શરમ નથી આવતી? કયો તમે કાલનું કાંઈ ખાધું નથી? આ જનાવરું બિચારું મને કહેશે કે આમ છું ને તેમ છું ને તમારે નો કહેવાય ડોશીમાં. મને બહુ ખોટું લાગ્યું. અમથી જ નાની નાની વાતે મને તરત ફોન કરીને કહી દે મને ભૂખ લાગી છે, મારી બેન વહી ગઈ છે, નાની નાની વાતે મને ફોન કરીને કહી દે ને આજ તો મને બહુ ખોટું લાગ્યું છે. આવું કરવાનું એવું નથી ગોગડી બટા, તને કેટલું ટેન્શન દેવું હોય, તારા ઘરનું એટલું ટેન્શન, તારી બાજુવાળીઓનું એટલું ટેન્શન. તું ત્યાં દવાખાનામાં દોડતી હતી, ઓલી સુડેલના ઘરવાળાનો પગ કપાઈ ગયો ને ધોકો સડાવ્યો ને હરિયો સડાવ્યો ને ઈ બધાયમાં મેં કીધું ભલે બિચારી દોડતી અને ઘરનું આટલું ટેન્શન હોય ને મેં જનાવરાને ના પાડી, તું મેં ગોગડી નો કાંઈ કહેતો. ઈ ભલે ને મારે ગમે એટલું ટેન્શન હોય પણ તમને મજા નથી, તું ગમે ત્યાંથી આવું અને તમારી મદદ ન કરું, તમને દવા બવા પાઈ દઉં, ટીકડા પાઈ દઉં, બાટલી તમારી હાટુ મેડિકલમાંથી લેતી આવું તાવની, પણ આવું કરવાનું મને જો ખોટું લાગે, તમે આવું માંદા હોય ને મને કયો નહીં.
હશે મારી દીકરી, એવું ખોટું લગાડમાં. અને મેં તને નો કીધું ને એનું કારણ આ બધું હતું બટા. મને તારી ઉપાધિ થઈ ને એટલે મેં તને નો કીધું મારો દીકરો. અને છે ને તો હવે કઈ ખાવાનું દેવા ન આવતું. આ જનાવરું એના ઘરે લઈ આવ્યો ને મમ્મી બધું રાંધ્યું હતું ને તો એ બધું થાળી ભરીને લઈ આવ્યો ને મને કાંઈ ખાવાનું મન નથી ને જનાવરું ને મેં કીધું તું તો ખાઈ લઈ, કે હું અહીંયા ખાઈને આવ્યો, મારી મમ્મી ભેગો કે મારે નથી ખાવું. હા તે વાંધો નહીં, શીબરી માસી છે ને કારેલાનું શાક બનાવે છે. મેં એને કીધું શીબરી માસી, મેં કીધું ડોશીમાં પાસે આટો મારતી આવું ને ત્યાં મેં તમે છે ને કારેલાનું મસ્ત મજાનું શાક બનાવી નાખો, તમને તાવ આવ્યો છે ને તો એવું કડવું શાક સારું, તો કારેલાનું શાક હું તમને હમણાં દઈ જાઉં છું, થોડુંક ખાઈ લ્યો. અને ખીચડી ને એવું બધું આ જનાવરું લાવ્યું છે તો ઈ થોડુંક ખાઈ લ્યો, તમને મારા હમશે ને હું તમારે હાટું દવા લેતી આવું. અને છે ને 1-2 કલાક તમે આરામ કરો, હુઈ જાઓ એટલે તમને બધું સારું થઈ જાય. હા તે વાંધો નહીં ગોગડી બટા, કારેલાનું શાક દઈ જાજે ને રોટલી દઈ જાજે, હું થોડું ખાઈ લઈશ અને ટીકડી લેતી આવીશ, તે વાંધો નહીં હો બેટા. અને છે ને તમે હાજા માંદા હોય ને તો ઈ પાછું મને તમારે તરત કહેવાનું, હા નકર છે ને હું તમારે હારે કોઈ દી બોલીશ નહીં, કિત્તા થઈ જઈશ તમારી ભેગું. હા પાછા કહેતા નથી તે હારા નથી લાગતા. મારી યુટ્યુબ ફેમિલી હારે હું થોડીક વાત કરી લઉં, મારી ફેસબુક ફેમિલી ને ઇન્સ્ટા ફેમિલી. ડોશીમાં ઘડીક ખમો. હાલો હું તમને બધાને એમ કહેતી હતી કે મેં એક નવી ચેનલ બીજી આપણે બનાવી છે, Gogdi 123 એનું નામ છે, અને કમેન્ટ બોક્સમાં હું એ ચેનલ આપી દઈશ. અને હવે મારા શોર્ટ વિડીયો ઈ જ ચેનલમાં આવશે વાલા ફ્રેન્ડ, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા બે વાલા ફ્રેન્ડ. અને તમે તમારો પ્રેમ વરસાવતા રહેજો અને તમારી ગોગડી તમને હંમેશા હસાવતી રહેશે મારા વાલા ફ્રેન્ડ. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો દિલથી આભાર, thank you. હે ગોગડી બટા, તે નવી ચેનલ કેમ બનાવી? બસ ડોશીમાં મને એમ થયું કે લાઈને બીજી બનાવું, શોર્ટની અલગ રાખું, શોર્ટ વિડીયોની તે, અને લાંબા વિડીયોની અલગ ચેનલ રાખું, તો મેં બનાવી. હવે ડોશીમાં તમે હાજા થઈ જાવ, આપણે લંગુબેનનો ખોળો ભરવા જવાનું છે. હવે છઠ્ઠો મહિનો બેહી ગયો અને મુહૂર્ત આજકાલમાં જોવરાવાના છે અને આપણે ખોળો ભરવા જવાનું છે. તમે હાજા થઈ જાવ, બધા એમ ખેમ એમનો ખોળો ભરી આવીને એમને અહીંયા તેડી આવી, આપણે પ્રસંગ આયલો આવે છે ડોશીમાં, તો હું તમને ટીકડી દઈ જાઉં ને એટલે તમે હાજા થઈ જાવ. હવે શ્રીમતને કાંઈ વાર નથી, હાથમાં બેહે ને બેહતા જ ખોળો ભરવાનો છે લંગુબેનનો. કાલ જ ફોન આવ્યો હતો. હા હું હાજી થઈ જઈને ખોળો ભરવા મને પાછા લેતા જાજો, મૂકીને હાલતી ના થાતા ની. હા ગોગડી માસી, મારે આવો છે ખોળો ભરવા. હો જનાવરા, તને તો લઈ જવાનો હોય ને તને તો મોર બેહાડવાનો છે ગાડીમાં હો. ડોશીમાં શીબરી માસીનો ફોન આવ્યો. હા શીબરી માસી, કાંઈ નહીં, આ બેહી ગઈ ડોશ મારે ઘડી કે ડોશમાં મજા નથી, તાવ આવે છે ને તો મેં કીધું લાય ઘડીક બેહું ડોશી મારે.
કાંઈ નહીં, અમથી આવી હતી. પણ તમને ખબર જ છે ને, મેં કીધું તું બે ત્રણ દીથાની હું ડોશમાં પાસે નથી ગઈ, તો આટો મારતી હોય એટલે આવી હતી. તમે રાંધી નાખ્યું બધું, ઝીણકી રોટલી કરી નાખી ને તમે કારેલાનું શાક હોત કરી નાખ્યું. હા તે હાલો આવું છું, મારે ડાય ડોશમાં દેવા આવવાનું છે કારેલાનું શાક ને રોટલી. રંધાઈ ગયું ને? હા તે હારું, હાલો આવું જ છું હો, 2 જ મિનિટમાં પોઈ ગયા. હાલો હાલો ડોશીમાં, હું ઘરે જાઉં છું. શીબરી માસીનો ફોન આવી ગયો, એને બધું રાંધી નાખ્યું છે ને એને ભૂખ બહુ લાગી છે અને એના બેહવું છે ખાવા. ઈ કે તું આય એટલે આપણે ખાવા બેસી જઈએ. તો હું ઘરે જાઉં છું ડોશીમાં. પેલા તમને હું કારેલાનું શાક ને એવું બધું દઈ જાઉં અને તમે છાશ ન ખાતા હો, થોડાક દી દૂધ દઈ જાવ થોડુંક અને રોટલી, કારેલાનું શાક, દૂધ ને રોટલી ને જનાવરું ને બે ખાઈ લ્યો અને ટીકડી દઈ જાઉં છું, ટીકડી પી લ્યો, બરોબર? વાહ મારા શીબરી માસી વાહ, હું તમે કારેલાનું શાક બનાવ્યું છે, ઠેઠ બહાર સુગંધ આવતી હતી. શીબરી માસી બહુ સારું બનાવ્યું લાગે છે. હાલો હાલો આપણે ખાઈ લેવી. હું પેલા ડોશીને દેતી આવું અને પછી આપણે ખાઈ લેવી. શીબરી માસી.
ઈ તો મને ખબર જ હતી કે હવે બિચારી વખાણ જ કરશે Gogdi. મેં તને શું કીધું તું, શાક તું બનાવી નાખ, મારે તને ખાલી બધું તૈયાર કરી દેવાનું હતું અને વહી ગઈ ડોશી પાસે. તો ઝીણકી બિચારી મને કહેતી હતી, શીબરી માસી તમે શાક બનાવી નાખો, કારેલા વઘારી નાખો, Gogdi બેનની વાટે રહ્યોમાં, ઈ ડોશી પાસે ગઈ છે ને ઈ જલ્દી નથી આવવાની, નથી આવવાની. તોય મેં વાટ જોઈ અને અંતે મેં શાક વઘારી નાખ્યું ને અત્યારે એણે બિચારી રોટલી હોત કરી નાખી ને તોય તો તારી સોવેટું ખૂટે જ નહીં ડોશી હારે. ને અત્યારે તને ખબર છે ને Gogdi, મને આજ કેટલી બધી ભૂખ લાગી છે, તો તને ઘરે આવવાની ખબર ન પડે. અંતે મેં તને ફોન કર્યો ને તઈ તું આવી.
ના ના મારા વાલા શીબરી માસી, હું તમારા દિલથી વખાણ કરું છું, સાચા વખાણ કરું છું. તમે મને વાલા જ છો, કેવા વાલા લાગો. આઈ લવ you કહું તમને, આઈ લવ you બસ.
અને ડોશીનું શું કહેતી હતી? ડોશીને હું તાવ આવ્યો છે?
હા શીબરી માસી, ડોશી બિચારા માંદા છે, બે ત્રણ દીથાનું એને કાંઈ ખાધું નથી. અને મેં એને કીધું હું તમને હમણાં દવા લઈ જાઉં, દઈ જાઉં. અને શીબરી માસી કારેલાનું શાક બનાવે છે, થોડું કારેલાનું શાક દઈ જાવ અને રોટલી દઈ જાવ, દૂધ દઈ જાવ અને પછી તમે મેં કીધું ખાઈ લ્યો, દવા ને એવું દઈ જાવ. નથી મજા શીબરી માસી, આપણને જીવ બળે ડોશી માનો બિચારાનો. ઈ તો બધું ઠીક શીબરી માસી, પણ તમે આ કારેલાનું શાક કેમ બનાવ્યું? મારા વ્યુઅર્સ ને મારા સબસ્ક્રાઈબર ને બધાને શીખવાડો, એમને બિચારાને ક્યારેક આવું કારેલાનું શાક બનાવવું હોય તો ઈ બનાવે ને, શીખવાડો ને.
હાલ શીખવાડી દઉં, રેસીપી કહી દઉં, બાકી શાક તો મેં બનાવી નાખ્યું, ન કરતો વળી શીખવાડત. કારેલા આપણે હોય લઈ લેવાના, ધોઈ લેવાના, પછી સાલ નહીં કાઢવાની, અંદરથી આપણે બી કાઢી નાખવાના, પછી મીઠું ભરીને આપણે 10થી 15 મિનિટ એને રહેવા દેવાના અને પછી ધોઈ નાખવાનું, મીઠું બીઠું બધું કાઢી નાખવાનું. પછી ડાયરેક્ટ આપણે તેલ મૂકવાનું અને થોડુંક તેલ મૂકી અને કારેલાને તળી લેવાના. હાવ આમ પોચા ન પડી જાય ને ત્યાં સુધી એને ધીમો ગેસ રાખીને 10ક મિનિટ તેલમાં તળવાના. અને તેલમાં તળાઈ જાય ને અને પછી એમાં હું આપણે મસાલામાં શું નાખવાનું ખબર? જો આપણે સવાણું કાં ગાંઠિયા હોય, પછી થોડો ગોળ, હળદર, મીઠું, મરચું, હળદર એવું બધું નાખી દેવાનું અને એકાદ ડુંગળી ઝીણી સમારેલી નાખવાની, થોડી કોથમરી નાખવાની, એવો મસાલો કરી પછી છે ને ઈ કારેલા ભરી લેવાના, પછી પાછું થોડુંક અમથું તેલ મૂકવાનું ને કારેલા બધા ભરેલા મૂકી દેવાના. અને પછી છે ને સેજ અમથું પાણી નાખી અને છે ને હાવ ધીમો ગેસ રાખીને 5થી 7 મિનિટ આ કારેલાના શાકને સડવા દેવાનું, એટલે ખાતા ન ધરાવ ને એવું ટેસ્ટી ટેસ્ટી શાક બને. Gogdi, આ રીતે બને.
તમે બધા સાંભળી લીધું ને, આ રીતે કારેલાનું શાક થાય. તમારે બનાવવું હોય તો બનાવી શકો છો. તમને આવું કારેલાનું શાક ભાવતું હોય, જેને કારેલાનું શાક ભાવતું હોય એને અલગ અલગ રેસીપી આવી રીતે બનાવી શકાય છે ફ્રેન્ડ. તો અમારા શીબરી માસી તો બહુ ટેસ્ટી બનાવે છે, એટલે તો હું વહી ગઈ હતી ડોશીમાન ઘરે. ખબર છે તમને બધાને કે ડોશીમાં આપણે ડોશીમાં હું આપણે આ શીબરી માસી રેઢા બનાવશે, એની પાસે જ બનાવડાવવાનું હતું.
Gogdi, હાલને હવે તારું બધું પતી ગયું હોય તો હાલને હવે ખાઈ લેવી બાપા, હાલને. તારો છોકરોય જાગી ગયો છે, ખબર છે તાર હાહુ એને રાખે છે રૂમમાં, અને આપણે હવે ખાવા બેહવું છે, હાલને.
હા શીબરી માસી, હાલો, મને ભૂખ જ લાગી છે. હું એક ડોશીને છે ને ઊભા પગે ટીકડી દેતી આવું ને શાક ને રોટલી ને જે કાંઈ ખાવાનું મારે દેવા જવાનું છે ને હું દેતી આવું દૂધ ને, અને તમે ઝીણકી હોલમાં ખાવાનું કાઢો ને ત્યાં હું દઈને આવું.
ના ના હો ગોગડી બેન, કાંઈ હોલ બોલમાં ખાવાનું કાઢવું નથી. નકામો હોલ બગાડવો હોય, રહોડું બગાડ્યું છે, આઈને બધા ખાઈ લેવું, કાંઈ રહોડું બહોડું બગાડવું નથી. જા તું ડોશીમાં જે દેવું હોય દેતી આય, અને પછી હાલો ખાવા બેહી જાવી.
ઝીણકી બકા, તને એક કામ સીંધવાનું હતું ને હું ભૂલી ગઈ. ફ્રીજમાં દહીં પડ્યું છે ને બ્લેન્ડરથી છાશ ફેરી નાખીને પછી આપણે ખાવા બેસી જાય. ત્યાં હું ડોશીનું કામ પતાવતી આવું, ડોશીને દેતી આવું ને પછી આપણે ખાવી. હો ને, છાશ ફેરવાનું ન ભૂલતી.
હા, વાંધો નહીં, હાલ હું સાસે ફેરી નાખું હો. રોટલી કરી દીધી અને હું સાસે ફેરી દઉં હો તને.